માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સોલંકી તથા એપિડેમિક મેડિકલ ઓફિસર હરિયાણીના માર્ગદર્શન હેઠળ તથા ભાભર તાલુકા હેલ્થ ઓફિસર રાહુલ ચંદેલની આગેવાનીમાં રેલી યોજાઈ. સમગ્ર વિશ્વની વધી રહેલી વસ્તીને ધ્યાનમાં રાખીને દર વર્ષે અગિયારમી જુલાઈના રોજ વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજે ભાભર તાલુકા આરોગ્ય વિભાગના શ્રી ક્રિષ્ના નર્સિંગ કોલેજ ભાભર દ્વારા ભાભર ખાતે વસ્તી સ્થિરતા લાવવાની જાગૃતિ ફેલાય તે માટે વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજક નિયોજન તેમજ દરેક દંપતી શાન થીમ સાથે કુટુંબ નિયોજનની માહિતી જન જન સુધી પહોંચાડવામાં ભાભર સરકારી હોસ્પિટલથી લઈ નગરપાલિકા સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિશાળ રેલીને સુપ્રિન્ટેન્ડન્ટ એસડીએચ ભાભોરના ડોક્ટર પ્રમોદ પંડ્યા લીલી ઝંડી આપી રેલીને પ્રસ્થાન કરી હતી. આ રેલીમાં ડોક્ટર પ્રવીણભાઈ ચૌધરી, મેડિકલ ઓફિસર તેતરવા, ડોક્ટર પ્રદીપભાઈ મેડિકલ ઓફિસર, ડોક્ટર નિકિતાબેન મેડિકલ ઓફિસર કુવાડા, medical officer RBSK doctor Jitubhai, doctor Kiranbhai, doctor Hetalben, principal Shri Krishna nursing college Bhabhar, Bhabhar આરોગ્ય વિભાગના તમામ કર્મચારીઓ, શ્રી કૃષ્ણા નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા. રિપોર્ટર કાંતુબા રાઠોડ, ભાભર.